અત્યારે આપણે મમરા વઘારવા, તો જો આ અત્યારે મેં છે ને વેફરને સાબુદાણાની વેફર તરી લીધી અને આ વેફર એ તરી લીધી. અને જો આ આટલી મોટી બરણી ભરી મારી, દર વખતે હું એવડી ભરી જ લઉં છું. અને આ છે મૂર્ખા, આ મૂર્ખા તૈરાની, આ મૂર્ખા છે. અને ખાવા, હા જો વિરાટભાઈ કેતો ખાવા ખાવા, જો વિરાટ એમ પૂછે ખાવા. તો હવે આમાં તેલ થઈ ગયું છે અને અહીંયા જો ભૂંગરા ને ખમણ તરીને બે મિક્સ કરી નાખ્યું, ચેવડો બનાવવાનો છે ને તો. વિરાટ તું એ કાંઈ અટતો નહીં હો ને. હા, તો હવે આપણે આમાં થોડુંક ખમણ હજી થોડુંક તરી નાખીશું. બધુંય વેફર ને બધુંય તર્યું છે, આમાં વેફર ને મૂર્ખા બેય છે. વિરાટ તું ઢોળતો નહીં હો દીકરા. આને ફટાફટ કાઢી લેવાના હોય, નકર પછી બળી જાય. વિરાટ ચલો સાઈડમાં દીકુ. તો પરફેક્ટ હવે આપણો મમરા તૈયાર થઈ ગયા છે વિરાટભાઈના.